વાડું. કોઈ એક માણસે રાતનું મોટું ખાણું કર્યું અને ઘણાને નોતર્યા. વાડું વખતે તેણે પોતાના દાસને નોતરેલાઓને આમંત્રણ કરવા મોકલ્યો કે ચાલો, હમણાં બધું તૈયાર થયું છે. સર્વ એક મતે બહાનું કાઢવા લાગ્યા. પહેલાએ તેને કહ્યું કે મેં ખેતર વેચાતું લીધું છે, તેથી મારે ત્યાં જઈને તે જોવાનું અગત્ય છે. હું તને વિનંતી કરું છું કે મને માફ કર. બીજાએ તેને કહ્યું કે મેં પાંચ જોડ બળદ વેચાતા લીધા છે, તેઓને પારખવા હું જાઉં છું. હું તને વિનંતી કરું છું કે તું મને માફ કર. બીજાએ તેને કહ્યું કે હું સ્ત્રી પરણ્યો છું, માટે મારાથી અવાશે નહીં. તે દાસે આવીને પોતાના ધણીને એ વાતો કહી. ત્યારે ઘરધણીએ ગુસ્સે થઈને પોતાના દાસને કહ્યું કે શહેરના રસ્તાઓમાં તથા ગલીઓમાં જલદી જઈ એ દરિદ્રીઓને તથા અપંગોને, આંધળા તથા લંગડાઓને અહીં તેડી લાવ. અંતે દાસે કહ્યું કે સાહેબ, તમારા હુકમ પ્રમાણે કરવામાં આવ્યું છે અને હજી પણ જગા છે. ધણીએ દાસને કહ્યું કે તેઓને આગ્રહ કરીને તેડી લાવ કે મારું ઘર ભરાઈ જાય. કેમ કે હું તમને કહું છું કે પેલા નોતરાયેલા માણસોમાંનો કોઈ પણ મારું વાડું ચાખશે નહીં. ખ્રિસ્તમાં વહાલા ભાઈઓ બહેનો, પ્રભુના વચનો અંગે તમારું મંતવ્ય કોમેન્ટ સેક્શનમાં જરૂર લખી જણાવશો તથા અમારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ, શેર જરૂરથી કરજો.